Hello friend, welcome to my kitchen. હું તમારી સાથે શેર કરીશ એકદમ મસ્ત અને એકદમ નવી રીતે અને એકદમ હેલ્ધી કચોરીની રેસીપી. તો કચોરી તો તમે વારંવાર ખાતા જ હશો, પણ જો આ રીતે કચોરી બનાવશો ને તો બજારે લેવા જવાની જરૂર નહીં પડે. બિલકુલ લારી ઉપર તમારે ઊભું રહીને ખાવાની જરૂર નહીં પડે. ઘરે જ એકદમ હેલ્ધી રીતે કચોરી બનીને તૈયાર થઈ જશે. તો આજે આપણે મેંદાના લોટની નહીં પણ ઘઉંના લોટની કચોરી બનાવીશું. તો પણ કચોરી, ઘઉંના લોટની પણ કચોરી આપણી એકદમ ક્રિસ્પી, ખસ્તા અને સુપર ટેસ્ટી બનશે. તો ચાલુ છે, તેમાં આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું, જે રેગ્યુલર આપણે રોટલી બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ ને તે લેવાનો છે. અને તેની સાથે મેં વન ફોર કપ છે રવો લીધેલો છે. તો મેં અહીંયા ઝીણો રવો લીધો છે. તો જો તમારી પાસે જાડો રવો હોય ને તો તમે જાડા રવાનો પણ ઉપયોગ કરી શકો છો. તો રવો એડ કરવાથી કચોરી છે ને એકદમ સરસ ખસ્તા તૈયાર થશે અને એકદમ ક્રિસ્પી તૈયાર થશે. બિલકુલ ઘઉંના લોટની કચોરી હશે ને એવું લાગશે જ નહીં. તો ત્યારબાદ આપણે નિમક એડ કરીશું. થોડીક જો ખાવામાં કચોરી સોલ્ટી હોય ને તો ખાવાની ખૂબ મજા આવે છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા અજમાને આ રીતના હાથથી ક્રશ કરીને એડ કરીશું. અજમાનો ફ્લેવર કચોરીમાં ખૂબ સરસ આવે છે. ત્યારબાદ કચોરી આપણે એકદમ સરસ ખસ્તા તૈયાર થાય ને તેના માટે આપણે મોણ એડ કરીશું. તો આપણે ત્રણ મોટી ચમચી જેટલું મોણ એડ કરવાનું છે. જે રેગ્યુલર આપણે ઘરમાં યુઝ કરતા હોય ને એ ચમચીને તમે મોણ માપ લઈ શકો છો. તો મેં અહીંયા ત્રણ ચમચી જેટલું મોણ એડ કર્યું છે. એકદમ વધારે આપણે લોટનું બાઇડિંગ નથી આપવાનું. જો તો વધારે એકદમ હશે ને તો કચોરી તમારી સારી નહીં બને. હવે સરસ રીતે પહેલાં તો આપણે સરસ રીતે બધા સામગ્રીને મિક્સ કરી લઈશું. તો સરસ રીતે તેલ આપણું લોટમાં મિક્સ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ વધારે બાઇડિંગ લોટમાં નથી, એકદમ વધારે બાઇડિંગ નથી આપવાનું. જો આ રીતનું હશે ને લોટ તો કચોરી તમારી એકદમ ફૂલી ફૂલી તૈયાર થશે. હવે ત્યારબાદ આપણે સરસ રીતે લોટને તૈયાર કરી લઈશું. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરીશું. આપણે લોટને વધારે ટાઈટ નથી કરવાનો. ભલે ને આપણે કચોરી બનાવતા હોઈએ તો પણ આપણે વધારે લોટ ટાઈટ નથી કરવાનો. જો ટાઈટ લોટ હશે ને તો કચોરી તમારી વણતી વખતે અથવા તો તળતી વખતે કચોરી તમારી ફાટી જશે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જેથી આપણે રેગ્યુલર રોટલીનો લોટ તૈયાર કરતા હોય ને એના કરતાં થોડોક ટાઈટ રાખવાનો છે. જેમ કે આપણે ઘરમાં જ્યારે પરોઠા બનાવતા હોઈએ ને, જેવો આપણે પરોઠાનો લોટ તૈયાર કરીએ છીએ ને સેમ એ જ આપણે આ એ લોટને તૈયાર કરવાનો છે. તો આ રીતનો લોટ આપણો તૈયાર છે. હવે લોટને આપણે ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. ત્યાં તો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે. તેમાં આપણે સૌથી પહેલાં તો એક ચમચી જેટલા ધાણા એડ કરીશું અને ત્યારબાદ આપણે છથી સાત નંગ મરીના એડ કરીશું.
ત્યારબાદ મેં અહીંયા ત્રણ લાલ મરચું તીખું લીધેલું છે, તે આપણે એડ કરીશું. તીખા ઓછા તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા ચાર ઇલાયચી લીધેલી છે, તે પણ આપણે એડ કરીશું અને એક ચમચી જેટલા આપણે જીરું એડ કરીશું અને એક ચમચી જેટલી આપણે વરિયાળી એડ કરીશું. આ બધા જ સામગ્રીને આપણે સરસ રીતે રોસ્ટ કરી લેવાની છે. તો આ રીતના મીડિયમ ટુ લો ગેસ ઉપર સરસ રીતે આપણે બધી સામગ્રીને રોસ્ટ કરી લઈશું. તો મેં અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને સરસ રીતે બધા જ સૂકા મસાલા આપણે સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે મિક્સર જારમાં એડ કરીને આ ક્રશ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતનો અધકચરો પાવડર બનાવ્યો છે. એકદમ વધારે આપણે પેસ્ટ નથી, એકદમ વધારે ક્રશ નથી કરવાનો. જો આ રીતનો અધકચરો હશે ને તો ખાવામાં કચોરી જ્યારે ખાશો ને ત્યારે ટેસ્ટ એનો ખૂબ સરસ આવશે. તો મેં ફરીથી એ જ પેન લીધેલું છે, તેમાં આપણે ચારથી પાંચ મોટી ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. ચણાના લોટને આપણે સરસ રીતે શેકી લેવાનો છે. એકદમ મીડિયમ ગેસ ઉપર આપણે લોટને શેકવાનો છે. જો હાઈ ગે હાઈ ફ્લેમની ગેસ હશે ને તો લોટ તમારો પેનના તળિયે ચીપકી જશે અને દાજ બેસી જશે ને એની સ્મેલ આવશે, જે જેથી આપણે એકદમ સરસ ધીમા ગેસ ઉપર જ લોટને શેકવાનો છે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને kitchen માં એકદમ મસ્ત ચણાના લોટની શેકાય છે ને એની સ્મેલ પણ સરસ રીતે આવવા લાગી છે. અને જો તમે લોટ આપણો શેકાઈ જશે ને તો પેનનું તળિયું છે ને એને જાતે છોડવા લાગશે. તમે જોઈ શકો છો કે પહેલાં જ્યારે આપણે ચણાનો લોટ એડ કર્યો હતો ને ત્યારે પેનમાં ચણાનો લોટ આપણો ચીપકી ગયો હતો. હવે આપણો લોટ શેકાઈ ગયો છે ને તો પેનનું તળિયું લોટે એને જાતે જ છોડી લીધું છે. તો સરસ એવો લોટ આપણો શેકાઈ ગયો છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જે આ શેકેલો ચણાનો લોટ છે ને એને આપણે સાઈડ પર રાખી દઈશું. તો હવે આપણે સૌથી પહેલાં તો કચોરી માટેનું ચટપટું સ્ટફિંગ બનાવી લઈશું. તો સ્ટફિંગ બનાવવા માટે મેં એક પેનમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો તેલ આપણું ગરમ થાય ત્યારબાદ મેં અડધી ચમચી જેટલા કાળા તલ લીધેલા છે. કાળા તલનો ટેસ્ટ કચોરીમાં ખૂબ સરસ આવે છે. ત્યારબાદ આપણે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને મેં અહીંયા આદું, મરચાં અને લસણ લીધેલા છે, તે આપણે એડ કરીશું. સૌથી પહેલાં તમે અહીંયા લાલ અને લીલું મરચું લીધેલું છે, તેનું કટિંગ એડ કરીશું, લીલા લસણનું કટિંગ એડ કરીશું અને મેં અહીંયા એક ઇંચ આદુનું ટુકડાનું ખમણ લીધેલું છે, તે આપણે એડ કરીશું અને સરસ રીતે આપણે સાતળી લઈશું. તો સરસ રીતે આદું, લસણ અને મરચું આપણું સતળાઈ ગયું છે. ત્યારબાદ જે આપણે જે ખડા મસાલા જે બનાવીએ તૈયાર કર્યા છે ને ક્રશ કરીને, એ આપણે એડ કરીશું.
અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે જે આપણે મસાલા રોસ્ટ કર્યા હતા ને એ પણ મસાલા સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. જે આપણે મસાલા ક્રશ કર્યા હતા ને તેને એડ કર્યા છે. ત્યારબાદ તેમાં હું અહીંયા બે નંગ જેટલી ડુંગળી એડ કરીશ. આજે આપણે ડું એકદમ ડુંગળીની કચોરી બનાવીએ છીએ, તે ઓનિયન કચોરી. તો આ સરસ રીતે આપણે ડુંગળીને પણ સરસ રીતે સાતળી લઈશું. તો ડુંગળી આપણે સરસ રીતે સતળાવા લાગી છે. ત્યારબાદ આપણે તેમાં સૂકા મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો ડુંગળી આપણે સરસ રીતે રોસ્ટ થઈ ગઈ છે. ત્યારબાદ જે આપણે ચણાનો લોટ શેકીને લીધેલો છે ને તે આપણે એડ કરીશું. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ મસ્ત અને ચટપટું કચોરીનું સ્ટફિંગ આપણું તૈયાર છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જે આ સ્ટફિંગ બનાવ્યું છે ને એને આપણે ઠરવા દઈશું. ઠરી જાય ને ત્યારબાદ આપણે તેના નાના નાના બોલ્સ તૈયાર કરી લઈશું. તો લોટ પણ આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટના એક સરખા લુવા કરી લઈશું. આ રીતના આપણે નાના નાના જેમ આપણે રોટલીના લુવા કરીએ હોય છે ને એ જ રીતના આપણે લુવા કરી લેવાના છે. હવે મેં અહીંયા આ રીતનું એક લુવું લીધેલું છે, તેને આપણે આ રીતના હાથની મદદથી ચપટો કરી લઈશું અને આ રીતના બે અંગૂઠાને અંદર સેન્ટરના ભાગમાં રાખીને આ રીતના આપણે લુવું તૈયાર કરવાનું છે, જેથી સેન્ટરમાં આપણે જે સ્ટફિંગવાળું લુવું છે ને એને આપણે ઇઝીલી રાખી શકીએ. તો આ રીતનું મેં અહીંયા ચપટામાં ચપટાના મદદથી આ રીતનું લુવું તૈયાર કર્યું છે. તેમાં હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે ને ઓનિયન સ્ટફિંગ તેને આપણે એડ કરીશું અને અંગૂઠાના ભાગને અંદર સ્ટફિંગમાં રાખીને સ્ટફિંગને આ રીતના અંદર પ્રેસ કરતા જઈને ફિંગરની મદદથી આ રીતના આપણે સરસ રીતે પેક કરી લઈશું. એક પણ સાઈડ ખુલ્લું ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે ઉપરના ભાગમાં આપણે આ રીતના રાઉન્ડ રાઉન્ડ કરતા જશું, જેથી કોઈ પણ જાતનું કોઈ પણ બાજુ ખુલે નહીં. અને જે આ ભાગ છે ને એને આ રીતના આપણે સેન્ટરમાં ચિપકાવી દઈશું અને આંગળીને અંગૂઠાના મદદથી આ રીતે વચમાં આપણે ગોળ ગોળ કરી લઈશું, જેથી સ્ટફિંગ છે ને અંદર સરસ રીતે ફેલાઈ જાય. હવે સ્ટફિંગ એડ કર્યા બાદ આપણે આ રીતના હવે હળવા હાથે આપણે આ રીતના ચપટા કરી લઈશું અને હથેળીની મદદથી આ રીતના આપણે પ્રેસ કરી લઈશું. તો આ રીતની આપણી કચોરી તૈયાર છે. હવે આ રીતના આપણે બધી જ કચોરીને તૈયાર કરવાની છે.
તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. વધારે તેલને આપણે ગરમ નથી કરવાનું. મીડિયમ ટુ લો ગેસ ઉપર જ તેલને આપણે ગરમ કરીને એકદમ વધારે ગરમ તેલ નથી કરવાનું. તો હવે આપણે તેલમાં એક પછી એક કચોરીને એડ કરતા જશું અને કચોરીને પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. તો હું અહીંયા ચાર જેટલી કચોરીને એડ કરી જ કરું છું. કચોરી જેની જાતે જ ઉપર આવવા લાગશે અને એકદમ સરસ રીતે ત્યારબાદ જ આપણે કચોરીને પલટાવવાની છે. તો તમે જોઈ શકો છો કે કચોરીની જાતે જ ઉપર આવવા લાગી છે. હવે આ સમયે આપણે કચોરીને પલટાવી લઈશું. તો એકદમ મસ્ત ફૂલેલી ફૂલેલી કચોરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ હળવા હાથે આપણે કચોરીને પલટાવી લઈશું. જો આ રીતના કચોરીમાં ક્રેક તો પડ્યા છે પણ ખુલી નથી, તો એકદમ મસ્ત કચોરી આપણી બની છે. હવે મીડિયમ ટુ લો ગેસ ઉપર જ કચોરીને આપણે ફ્રાય કરવાની છે, જેથી અંદર સુધી કચોરી આપણી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જશે. તો પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. અને તમે જોઈ શકો છો કે કચોરી આપણી એકદમ સરસ ગુબારાની જેમ ફૂલી છે, મીન્સ કે બલૂન્સની જેમ આપણી કચોરી ફૂલીને તૈયાર થઈ છે. તો આપણે કોઈ પણ જાતના સોડા કે ઈનો નથી એડ કર્યો તો પણ કચોરી આપણી એકદમ સરસ ફૂલેલી ફૂલેલી બની છે બની છે ને એકદમ મસ્ત. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો જો આ રીતની કચોરી ઘરે બનાવશો ને તો લારીએ જવાની તો જરૂર જ નહીં પડે, બાળકોથી લઈને વડીલો બધાને ખૂબ જ ભાવશે. તો હવે આ કચોરીને આપણે બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો બંને સાઈડ કચોરી આપણી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને એકદમ મસ્ત ફૂલીને દડા થઈ ગયા છે. તો હવે આપણે આ કચોરીને બહાર કાઢી લઈશું. તો આવી જ રીતે આપણે બીજી કચોરીને પણ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત લારી પણ મળે ને એવી એકદમ ફૂલેલી ફૂલેલી કચોરી આપણી બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત કચોરી આપણી બની છે ને. તો આ રીતની કચોરી આપણી એકદમ ફૂલેલી ફૂલેલી બનીને તૈયાર છે અને એકદમ ક્રિસ્પી એવી કચોરી બનીને તૈયાર છે. તો હવે તમે આ કચોરીને હું તમને એક મસ્ત દહીં ચાટની જેમ સર્વ કરીને બતાવીશ. તો મેં અહીંયા આ રીતની કચોરી બાઉલમાં લીધેલી છે, તેના ઉપર મેં અહીંયા એકદમ સરસ ગળ્યું એવું દહીં બનાવેલું છે, તેને આપણે આ રીતના એડ કરીશું. જો આ રીતના સર્વ કરીને ખાવામાં આવે ને તો કચોરી તો ખૂબ સરસ ટેસ્ટમાં તો જબરજસ્ત લાગે છે. ત્યારબાદ મેં અહીંયા ગ્રીન ચટણી બનાવેલી છે, જે મેં અહીંયા ફુદીના અને ધાણાની બનાવેલી છે, તે આપણે એડ કરીશું. અને ત્યારબાદ મેં અહીંયા આમલીની ચટણી લીધેલી છે, તે પણ આપણે આ રીતના એડ કરીશું.
અને ત્યારબાદ મેં અહીંયા નાયલોન સેવ લીધેલી છે, તે આપણે સેવ આ રીતના એડ કરીશું. જો આ રીતના તમે એકથી બે કચોરી ખાશો ને તો એકદમ સરસ પેટ પણ તમારું ભરાઈ જશે. અને ત્યારબાદ મેં અહીંયા જે મસાલા સિંગ આવે છે ને તે લીધી છે, તે પણ આપણે આ રીતના એડ કરીશું. આ રીતના મેં અહીંયા ડુંગળીનું કટિંગ લીધું છે, તે પણ આપણે આ રીતના એડ કરીશું. તો એકદમ આ રીતે આપણે એકદમ હેલ્ધી કચોરી આપણી બનીને તૈયાર છે. જો આ રીતના ખાશો ને તો ખાવાની તો ખૂબ જ મજા આવશે. જો તમને આજની મારી કચોરીની રેસીપી ગમી હોય ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.